Welcome friends, welcome to my channel Chatpatu Kathiyavad. આજે આપણે બનાવીશું હોમમેડ મોહનથાળની રેસીપી. એટલે કે સાતમ આઠમનો તહેવાર હોય, જન્માષ્ટમીનો તહેવાર આવતો હોય અને એકદમ કંદોઈ જેવો કણીદાર મોહનથાળ ઘરે ન બને એવું બને જ નહીં. તો એકદમ કણીદાર મોહનથાળ બનાવવો, કેવી રીતે લોટને શેકવો, કેવી રીતે લોટ કણીદાર બનાવવો, કઈ રીતે ચાસણી, એકતારી ચાસણી કેવી રીતે બનાવી શકાય, બધી જ ટિપ્સની સાથે આજે આપણે હોમમેડ મોહનથાળની રેસીપી શેર કરવાના છીએ મિત્રો. તો આ હોમમેડ મોહનથાળની રેસીપી લાસ્ટ સુધી જોજો, જેને કારણે એક પણ સ્ટેપ આપણો ચૂકાઈ ન જવાય અને પરફેક્ટ આપણો મોહનથાળ બને. તો એના માટે થઈને આપણે પહેલાં વહેલાં માપ જોઈ લઈએ. તો એક વાટકી વેસણનો લોટ, એક વાટકી ખાંડ અને એક વાટકી જેટલું મેં ઘી લીધેલું છે અને બેથી ત્રણ ચમચી જેટલું દૂધ લીધેલું છે. એ શેના માટે લીધેલું છે આપણે આગળ જોઈએ, તો રેસીપીમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો. પહેલાં વહેલાં તો આપણે ચાસણી જ બનાવીશું. ચાસણી બનાવવા માટે થઈને સૌ પહેલાં આપણે એક વાટકી ખાંડ અને એમાં મેં અડધીથી થોડુંક ઓછું વાટકી ભરી અને પાણી લીધેલું છે. પાણીનું પ્રમાણ જો આ રીતે જ રાખવાનું, નહીંતર જો પાણી થોડું પણ વધારે જો પડી જશે તો એ બાળવું થોડુંક અઘરું પડશે. એટલે પાણીનું પ્રમાણ એ રીતે જ રાખવાનું કે એક વાટકી ખાંડની સામે પા વાટકી પાણી ભરીને એડ કરવાનું. અને ખાંડ અને પાણી મિક્સ કરીએ છીએ ત્યારે જ મેં અહીંયા મારી પાસે કેસર હતું તો મેં આઠથી દસ તાતણા કેસરના એડ કરેલા છે. તમારી પાસે કેસર ન હોય તો તમે એમનેમ પણ ચાસણી બનાવી શકો છો. તો અહીંયા આપણે ખાંડ અને પાણીને આ રીતે મિક્સ કરી દેવાનું છે, ગેસ સ્ટાર્ટ કરી દેવાનો છે. અને હું જ્યારે પણ મોહનથાળ બનાવું છું ત્યારે પહેલાં વહેલાં ચાસણી બનાવું છું. જનરલી ઘણા લોકો જ્યારે પણ મોહનથાળ બનાવે છે ત્યારે ચાસણી લાસ્ટમાં બનાવે છે, તો તમને એ રીતે ફાવે તો તમે એ રીતે પણ કરી શકો છો. પણ એ આપણો ટાઈમ વેસ્ટ ન થાય એટલે એ માટે થઈને સાઈડમાં ધીમા ગેસની ફ્લેમ ઉપર આપણે ચાસણી આ રીતે બનાવવા મૂકી દેવાની, જેને કારણે એ સમય પણ આપણો બચી જાય છે. હવે મોહનથાળ બનાવવા માટે થઈને અહીંયા એક વાટકી જેટલો મેં વેસણનો લોટ ચાળીને લીધેલો છે. એમાં ધાબો દેવા માટે થઈને એક વઘારિયામાં મેં બેથી ત્રણ ચમચી જેટલું ઘી લીધેલું છે. આ ઘી પણ ઘરે જ બનાવેલું છે અને અલગ અલગ પ્રકારની ઘી બનાવવાની રેસિપીઝ તમને ચેનલ ઉપર મળી જશે, અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને હોમમેડ ઘીની રેસિપીઝ તમને મળી જશે. અલગ અલગ રીતે હોમમેડ ઘી કેવી રીતે બનાવી શકાય, સરળતાથી ગેસ પણ ન બળે અને અલગ અલગ રીતે આપણે ઘી કેવી રીતે બનાવવું ઘરે, એ બધી જ ટિપ્સ સાથે ઘીની રેસિપીઝ તમે જોઈ શકશો મિત્રો. તો ચેનલ પર જરૂરથી જાજો અને ડિસ્ક્રિપ્શન બોક્સ પણ જરૂરથી ચેક કરી લેશો. હવે એની અંદર ઘી આપણું થોડું થોડું ગરમ થાય એટલે તરત જ એમાં દૂધ એડ કરી દેવાનું છે. ઘીને ખાલી મેલ્ટ જ કરવાનું છે, બહુ ગરમ કરવાનું નથી. એમાં દૂધ એડ કરી અને એ બધું જ જે મિશ્રણ આપણે કરેલું હતું દૂધ અને ઘીનું, એ આપણે લોટમાં એડ કરી દઈશું. અને વઘારિયાની અંદર પણ ઘી થોડુંક ચોટેલું હોય જ છે, તો લોટ દ્વારા આપણે એને ક્લીન કરી લેશું. આ ખાસ કરી લેવાનું, નહીંતર ઘી છે એ બધું વેસ્ટ વહી જાય છે. તો આ એક સરસ મજાનો ધાબો દેવાની પ્રોસેસ છે મિત્રો.
કે જ્યારે આ રીતથી આપણે જ્યારે વેસણના લોટનું મોહનથાળ બનાવીએ છીએ ને તો એકદમ પરફેક્ટ કણીદાર બને છે. કારણ કે વેસણનો લોટ આપણે લીધેલો છે તો વેસણનો લોટ એકદમ ઝીણો હોય છે, તો એ મોહનથાળ આપણે કણીદાર બનાવવો છે તો અહીંયા આપણે વેસણનો જનરલી લોકો છે ચણાની દાળને જાડી ક્રશ કરીને કરતા હોય છે, પણ આપણે અહીં વેસણના લોટનો ઉપયોગ કરીને કરીએ છીએ તો કણીદાર બનાવવા માટે આ પ્રોસેસ જરૂરથી કરવાની. તો એના માટે ઘી અને દૂધનું મોણ દઈ અને ઘણા લોકો રહેવા દે છે, પણ અહીંયા આપણે આ રીતે કરીને તરત જ ચાળી લેશું ને તો પણ એ પરફેક્ટ એવો કણીદાર બની જ જશે. તો એના માટે થઈને આ મિશ્રણવાળો જે લોટ આપણે જે છે દૂધ ઘીનો ધાબો દીધેલો લોટ છે એને આપણે ઘઉં ચાળવાનો ચારણો લઈ લેવાનો છે અને એની અંદર જ આપણે આ રીતે ચાળી લેવાનો છે. ચાળવાનું કારણ શું છે એ તમને થોડી વાર પછી જરૂરથી બતાવીશ, કારણ કે કણીદાર જ્યારે આપણે મોહનથાળ બનાવવો હોય ને તો આ પ્રોસેસ કરવી ખરેખર જરૂરી બનાવે છે વેસણનો લોટ લીધો હોય ત્યારે. બાકી તમે કણીદાર લોટ દળીને લીધો હોય તો કોઈ જરૂર રહેતી નથી. તો આ રીતે આપણે લોટને ચાળી લેવાનો છે અને જે જે થોડો એવો દૂધનો ભાગ દેખાતો હોય ને એ દૂધના ભાગનો લોટ પીંડો તૈયાર થઈ ગયો હોય તો એને આ રીતે આપણે ચાળી અને એની કણીઓ સરસ રીતે છૂટી પાડી દેવાની છે. તો આ રીતે આપણે જોઈ શકીએ છીએ કે ધાબો દીધેલા લોટનો આપણે આ રીતે ચાળણો લઈ ઘઉંનો લોટનો ચાળવાનો ચાળણો લઈ અને ચાળી લેવાનું છે સરસ રીતે. તો બધો જ લોટ આપણે સરસ રીતે ચળાઈ ગયો છે અને જાળીમાં જેટલો પણ લોટ ચોટેલો હોય ને એ પણ આપણે લઈ લેવાનો છે. અહીંયા મેં છૂટી જાળી પડી જાય ને એવી રીતનું જાળી લીધેલી છે, એટલે આ જાળીને આપણે ચારણામાંથી અલગ કરી અને ઠપકારીને પણ આપણે એને કાઢી શકીએ છીએ. તો બધી જ કણીઓ જેટલી પણ ચોટેલી છે, બહુ ઉતાવળ કરવાની નહીં, જ્યારે તમારી પાસે સમય હોય ને ત્યારે જ તમારે મોહનથાળ બનાવવાનો. જો ઉતાવળમાં મોહનથાળ બનાવીશું તો એ સારું બનશે નહીં. તો તમારી પાસે સમય હોય ને ત્યારે જ આ રેસીપી બનાવવાની છે મિત્રો. તો આ રીતે આપણે મોહનથાળને કણીદાર બનાવી લીધો છે. સરસ મજાની કણીઓ છૂટી પડી ગઈ છે. જો તમને આગળ હાથમાં લઈને જરૂરથી બતાવીશ. જો અહીંયા બધો જ લોટ આપણે સરસ રીતે ધાબો દઈને રેડી કરી લીધેલો છે. પરફેક્ટ એવો કણીદાર આપણો ધાબો દીધેલો મોહનથાળનો લોટ રેડી થઈ ગયો છે. તમે આ રીતે બનાવો છો કે નહીં એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને વેસણનો લોટ લ્યો છો કે ચણાની દાળ દળીને લોટ કરો છો, જાડો લોટ દળીને કરો છો એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હવે કડાઈમાં ઘી મૂકીએ એ પહેલાં આપણે ચાસણી પણ ચેક કરતા રહેવાનું છે. તો ચાસણી આપણી ધીમા ગેસના ફ્લેમ ઉપર થાય છે ત્યાં સુધીમાં આપણે કડાઈ લઈ એની અંદર ઘી એડ કરી દઈશું. અહીંયા આપણે અડધો વાટકો ઘી લીધેલું છે, બાકી પછી જરૂર પડતી જાય એ રીતે આપણે ઘી એની અંદર એડ કરતા જઈશું. તો અહીંયા આપણે જે ધાબો દીધેલો કણીદાર લોટ હતો સાઈડમાં વેસણનો, એને આપણે ઘીમાં એડ કરી દેવાનો છે.
ફાસ્ટ ગેસની ફ્લેમ ઉપર ઘી મેલ્ટ થઈ જાય એટલે તરત જ આપણે ગેસની ફ્લેમ સાવ ધીમી કરી દેવાની અને ધીમા ગેસની ફ્લેમ ઉપર આપણે આ લોટને શેકતા જવાનો છે. મિત્રો, જ્યારે પણ મોહનથાળ બનાવીએ છીએ ને ત્યારે લોટ શેકવો ને એ જ બહુ મહત્ત્વનું કામ છે, કારણ કે જો લોટ શેકાયેલો હશે તો જ તમારો મોહનથાળ છે એકદમ પરફેક્ટ બનશે. તો રેસીપીમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો, જેને કારણે એક પણ સ્ટેપ છે ને એ ચૂકાઈ ન જવાય મિત્રો, અને તમારો જો મોહનથાળ છે ને એ પરફેક્ટ કંદોઈ જેવો જ ઘરે બનાવી શકાય છે. તો આ રીતે મેં તો ટ્રાય કરેલી તો પરફેક્ટ એવો મોહનથાળ હું પણ ઘરે બનાવી શકી છું. તો તમે પણ જરૂરથી ટ્રાય કરો અને કમેન્ટ કરી અને કહેજો કે તમને આ મોહનથાળની રેસીપી છે એ કેવી લાગી છે. એક એક ટિપ્સની સાથે, ધ્યાન રાખવાની બાબતોની સાથે આ મોહનથાળની રેસીપી આપણે બનાવેલી છે અને પરફેક્ટ એવો બહાર મળે એવો જ, એના કરતાં પણ શુદ્ધ આપણે ઘરે મોહનથાળ બનાવી શકીએ છીએ. મિત્રો, મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે લોટને શેકાવા દેવાનો છે અને અહીંયા મેં છે ને માવો લીધેલો નથી, પણ ઘરમાં જ રહેલી બેથી ત્રણ ચમચી જેટલું આપણે મલાઈ એડ કરવાની છે. મલાઈ એડ કરવાનું કારણ એ છે કે માવાની ગરજ સારે છે અને પ્લસમાં એનો ટેસ્ટ છે ને એકદમ સરસ આવે છે. માવા કરતાં પણ ટેસ્ટ એકદમ બેસ્ટ આવે છે. એટલે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર થોડો લોટ લોટ છે એ શેકાઈ જાય એટલે તરત જ એની અંદર બે ચમચી મલાઈ એડ કરવાની છે. મલાઈમાં રહેલું દૂધ અને મલાઈમાં રહેલું ઘી છૂટું પડવા માંડે ત્યાં સુધી આપણે સતત ને સતત હલાવતા રહેવાનું છે. અહીંયા હલાવતા રહીએ છીએ પણ સાઈડમાં આપણે ચાસણી પણ મૂકેલી હશે તો એને પણ ચેક કરતા રહેવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. જો તમે જોઈ શકો છો, જ્યારે લોટ એડ કર્યો તો ત્યારે થોડોક જ લોટ લાગતો હતો, પણ એ લોટ સરસ એવો ફૂલી ગયો છે અને એની દરેકે દરેક કણીઓ સરસ રીતે શેકાઈ રહી છે. એ ધીમા ગેસની ફ્લેમ ઉપર શેકાય ત્યાં સુધી આપણે આ રીતે ચાસણી પણ ચેક કરતી રહેવાની છે. તો ચાસણીને આ રીતે હાથમાં લઈને ચેક કરતા રહેવાનું છે. તો હજી એમાં ચીકાશ આવી નથી, એક તારી ચાસણી બની નથી અને એમાં ફીણ પણ વળ્યા નથી, તો એને થવા દેવાનો છે હજી ધીમા ગેસની ફ્લેમ ઉપર. અહીંયા આપણો લોટ પણ સરસ રીતે શેકાઈ રહ્યો છે, પણ હજુ પરફેક્ટ શેકાય ત્યાં લગી આપણે શેકાવા દેવાનો છે. મેં લગભગ પાંચથી સાત મિનિટ સુધી સતત અને સતત ધીમા ગેસની ફ્લેમ ઉપર મોહનથાળના આ કણીદાર લોટને શેકાવા દીધો હતો. તમે આ રીતે જો મિત્રો મોહનથાળ જો ઘરે બનાવશો ને તો પરફેક્ટ તમારો મોહનથાળ ઘરે બનશે. તમે ટ્રાય કરશો તો તમારાથી પરફેક્ટ બનશે. ટ્રાય કર્યા વગર કોઈ વસ્તુ આપણે ઘરે પરફેક્ટ બનાવી શકતા નથી, કારણ કે ટ્રાય કરીએ તો આપણે અનુભવથી કોઈપણ સામગ્રી છે એ શીખી શકીએ છીએ. જેવી રીતે હું પણ શીખી છું એવી રીતે તમે પણ જરૂરથી ટ્રાય કરો અને ટ્રાય કરીને કમેન્ટ કરીને કહેજો કે આ રેસીપી તમને કેવી લાગી છે. તો લોટ સરસ રીતે શેકાય ત્યાં સુધીમાં આપણે ચાસણીની અંદર બેથી ત્રણ એલચી વાટીને એડ કરી દેવાની, જેની સુગંધ છે એ સરસ આવે છે. અને આ રીતે આપણે એક ડીશમાં છે એ બે ટીપા ચાસણીના લઈને ઠંડુ પડવા દેવાનું. ત્યાં સુધી અહીંયા પણ આપણે હલાવતું રહેવાનું છે. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે જેને રીતે આપણો લોટ પણ છે એ દાઝે નહીં, ખાસ ધ્યાન રાખવાનું. પણ ગેસની ફ્લેમ ધીમી હોય એટલે બળવાની ચિંતા રહેતી નથી. તો આ રીતે આપણે જોઈએ છીએ તો હજુ પણ એક તારી ચાસણી જે છે એ બનવી જોઈએ, બની નથી, એટલે હજુ થોડી વાર સુધી ચાસણીને આપણે થવા દેશું. ત્યાં સુધી આપણો લોટ પણ હજુ શેકાણો નથી, એટલે એટલે લોટને પણ આપણે શેકાવા દઈશું. તો સરસ રીતે લોટ આપણો શેકાઈ રહ્યો છે. પરફેક્ટ કલર ચેન્જ થઈ જાય ત્યારબાદ જ આપણે લોટને શેકવાનું બંધ કરવાનું છે. સાઈડમાં પણ ચેક કરતું રહેવાનું છે કે લોટ જરાય પણ દાજ્યો નથી ને, એ રીતે આપણે સતત ને સતત આ રીતે હલાવતા રહેવાનું છે. લગભગ લોટ શેકાઈ ગયેલો આપણને દેખાઈ રહ્યો છે. તો લોટ આપણો શેકાઈ જાય, જો આ રીતે ચેક કરતું રહેવાનું. પરફેક્ટ લોટ શેકાઈ જાય ત્યારબાદ આપણે ગેસ બંધ કરી દેવાનો છે. જો અહીંયા મિત્રો તમને જરૂરથી હું બતાવીશ, નીચેના સ્ક્રીન ઉપર તમે જોઈ શકશો કે પહેલાં જ્યારે લોટ એડ કર્યો ત્યારે એકદમ પીળો દેખાઈ રહ્યો હતો, પણ અહીંયા જો શેકાયા બાદ લોટનો કલર અલગ જ થઈ ગયો છે. સેજ એવો ગુલાબી કલર આવી જાય એટલે સમજી જવાનું છે કે આપણો મોહનથાળનો જે લોટ છે ને એકદમ પરફેક્ટ રીતે શેકાઈ ગયો છે. તો સરસ રીતે લોટ અહીંયા શેકાઈ ગયો છે અને ઘી પણ સરસ રીતે છૂટું પડી ગયું છે. જો કણીઓ પણ હજી એવી ને એવી જ છે અને મસ્ત રીતે આપણો મોહનથાળનો લોટ છે ને શેકાઈ ગયો. જો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે અને અહીંયા આપણી ચાસણી પણ લગભગ રેડી થઈ ગઈ છે. જો આપણે જોઈ લઈએ, અહીંયા વાસણમાં સેજ ઠંડુ પડે એટલે આપણે આ રીતે ચેક કરી લેવાનું, નહીંતર દાજી જવાય, એટલે થોડું ઠંડુ પડવા દેવાનું. તો જો આપણે જોઈ શકીએ છીએ પરફેક્ટ આપણી એક તારી ચાસણી રેડી થઈ ગઈ છે. જો એક તારી ચાસણી થઈ જાય એટલે તરત જ એમાં બબલ્સ પણ આવવા માંડે. જો ફરીવાર તમને બતાવું કે આ રીતે આપણે આંગળીમાં લઈ અને તારી એક તારી ચાસણી ચેક કરી લેવાની. તો જો અહીંયા લોટે આપણે સરસ ઠંડો પડવા દીધેલો હતો, એટલે કે ઘી અને લોટનું મિશ્રણ ઠંડુ પડી જાય ત્યારબાદ જ ચાસણી એડ કરવાની. જો અગાઉ આપણે ચાસણી બનાવવાનું કારણ આ જ છે. જનરલી લોકો જ્યારે પણ mohanthal બનાવે છે ત્યારે લોટ શેકે ને ત્યારબાદ ચાસણી બનાવે છે, તો એ આપણો સમય વેસ્ટ થાય છે. પણ અહીંયા જો સાથે જ ધીમા ગેસે આપણે ચાસણી મૂકી દીધેલી હોય તો કંઈ ઝંઝટ રહેતી નથી. તો આ રીતે આપણે જ્યારે લોટ શેકાઈ જાય છે સરસ રીતે, ત્યારબાદ લોટ ઠંડો પડે ત્યાં સુધીમાં આપણી ચાસણી પણ રેડી થઈ જાય છે. તો ચાસણી તરત જ આપણે એની અંદર એડ કરી દેવાની છે. જો મિત્રો અહીંયા મિશ્રણ તમને સેજ એવું ઢીલું લાગે તો બિલકુલ પણ ચિંતા કરવાની નહીં, કારણ કે એક તારી ચાસણી પરફેક્ટ આપણી થઈ ગઈ હોય ને એટલે એ બે એકથી બે કલાક આપણે જ્યારે એને ઠારવા મૂકી દઈએ ને તો સરસ રીતે એના ચોસલા પડી જ જાય છે. છતાં પણ તમને એમ લાગે કે ચાસણીમાં થોડી ઘણી પણ જો કચાશ રહી ગઈ છે અને ઢીલું લાગે છે મિશ્રણ, તો તમે એક મિનિટ માટે તમે એને ગેસ ઉપર પણ મૂકીને તમે એને કઠણ કરી શકો છો. પણ એના કરતાં તમે એને જો આ રીતે ચાસણી એડ કર્યા બાદ થોડી વાર માટે ઠરવા દેશો ને ઠંડુ પડવા દેશો બે મિશ્રણને, તો એકદમ સરસ રીતે ચોસલા પડી જ જશે અને પરફેક્ટ એવો મોહનથાળ આપણો પોચો સોફ્ટ બહાર મળે એના કરતાં પણ સરસ એવો આપણે મોહનથાળ ઘરે બનાવી શકશું.
અહીંયા કાજુ બદામના નાના નાના ટુકડા મેં અંદર એડ કરી દીધેલા, જેને કારણે બાઇટમાં આવે તો એકદમ સરસ લાગે છે ટેસ્ટ. તો બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. ડ્રાયફ્રૂટમાં તમને જે ડ્રાયફ્રૂટ ફાવે એ તમે એની અંદર એડ કરી શકો છો. હવે આ મિશ્રણ આપણું સરસ રીતે ઠંડુ પડી જાય એટલે તરત જ આપણે જે પ્લેટની અંદર આપણે મોહનથાળ જે છે સેટ કરવાનો હોય એ પ્લેટમાં ઘી લગાવી દેવાનું અને ઘી લગાવ્યા બાદ આપણે એને સેટ કરી દઈશું. તો અહીંયા મેં ઘી લગાવી દીધેલું છે. મેં અહીંયા ઢોકળિયાની ડીશ લીધેલી છે. તમારી પાસે કોઈ પણ વાસણમાં જેમાં તમારે સેટ કરવું હોય એમાં તમે લઈ શકો છો ઘી. ઘી લગાડી અને તરત જ આપણે આ મિશ્રણ એડ કરી દેવાનું. જો એકદમ સરસ એવું મોહનથાળ, કણીદાર મોહનથાળ આપણો રેડી થઈ જશે મિત્રો. અને આને આપણે લગભગ બેથી ત્રણ કલાક માટે આપણે એને ઠંડુ પડવા રાખી દો. જનરલી મોહનથાળ રાતના ભાગે બનાવે કે જેને કારણે સવારે સરસ રીતે ચોસલા પડી જાય, પણ તમારી સમયની અનુકૂળતા મુજબ જ તમે મોહનથાળ ઘરે બનાવી શકો છો. તો આ રીતે આપણે મોહનથાળ સરસ રીતે ઘરે બનાવી શકીએ છીએ. મોહનથાળનું મિશ્રણ સરસ રીતે આપણે એડ કરી દીધેલું છે. તો એની ઉપર આપણે થોડી એવી ખસખસ સ્પ્રિંકલ કરી દઈશું, જેનો ટેસ્ટ તો સારો આવે છે પણ દેખાવ પણ એકદમ સરસ લાગે છે. અને ત્યારબાદ જે આપણે બીજા વધેલા કાજુ બદામના ટુકડા રાખેલા હતા એ એની અંદર ઉપર આવી રીતે સ્પ્રિંકલ કરી દઈશું, જેને કારણે મોહનથાળનો દેખાવ પણ એકદમ સરસ આવે. તમે કાજુ બદામની જગ્યાએ પિસ્તાની કતરણ પણ લઈ શકો છો. તો મેં અહીંયા કાજુ બદામના ઝીણા ઝીણા ટુકડા એડ કરેલા છે અને આ પ્લેટને હવે હું લગભગ બેથી ત્રણ કલાક માટે થઈને ઠંડી પડવા દઈશ, કારણ કે ઠંડી પડશે તો જ એના સરસ રીતે ચોસલા પડશે. બાકી બહુ ઉતાવળ કરવાની નહીં. ત્રણથી ચાર કલાક માટે તમારે એને સેટ થવા માટે રહેવા જ દેવાનું છે. ઠંડુ પડશે ત્યારબાદ જ એના ચોસલા સરસ એવા પડશે અને ઘરે જ એવો આપણો બહાર મળે એવો જ મોહનથાળ છે એ રેડી થઈ જાય છે. તો જો જોતાં જ મોઢામાં પાણી આવી જાય છે ને, એવો સરસ એવો મોહનથાળ થઈ ગયો છે. જ્યારે પણ આપણે મોહનથાળ બનાવીએ છીએ ને મિત્રો, ત્યારે આજુબાજુવાળાને તો ખ્યાલ આવી જ જાય છે કે આ ઘરે મોહનથાળ બની રહ્યો છે, કારણ કે એની સુગંધ જ એકદમ સરસ આવતી હોય છે. જો આ રીતે આપણે મોહનથાળ તમારો ઠંડો પડી જાય એટલે એના આપણે ચોસલા પાડી દેવાના છે. અને આ રીતે આપણે એક એક મોહનથાળ જે છે એને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. જો એકદમ સરસ એવો બહાર મળે એના કરતાં પણ સરસ એવો ઘરે પણ આપણે મોહનથાળ બનાવી શકીએ છીએ મિત્રો. તમને જરૂરથી હું એક ચોસલું તોડીને પણ બતાવીશ, પણ અહીંયા પહેલાં આપણે એક સર્વિંગ પ્લેટમાં બધા જ ત્રણથી ચાર પીસ છે એ સર્વ કરવા લઈ લઈએ છીએ. અને ઘરે બનાવેલો મોહનથાળ તમારા ઘરનાને પણ ચખાડો અને કમેન્ટ કરીને કહેજો કે આ મોહનથાળની રેસીપી છે તમને કેવી લાગી છે અને આ રેસીપી તમે ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટ કરી અને જરૂરથી કહેજો, જેને કારણે ખ્યાલ આવે કે આ રેસીપી તમે ક્યાંથી જોઈ રહ્યા છો.
તો મોહનથાળ આપણો અહીંયા રેડી થઈ ગયો છે મિત્રો. એકદમ સરસ એવો, પરફેક્ટ એવો, બહાર મળે એના કરતાં પણ સરસ, શુદ્ધ અને ઘરે બનાવેલો હોમમેડ મોહનથાળ રેડી થઈ ગયો છે. જો આ રીતે ચોસલું હાથમાં લઈને તમને જરૂરથી બતાવીશ કે એકદમ સોફ્ટ, મોંમાં મૂકે ત્યાં ઓગળી જાય એવો જ પરફેક્ટ એવો સોફ્ટ. જો આ રીતે તોડીને જરૂરથી બતાવીશ કે સોફ્ટ અને કણીદાર એવો મોહનથાળ આપણે ઘરે બનાવી શકીએ છીએ. એકદમ ઇઝી છે, ખૂબ જ સરળ છે. જરૂરથી બનાવો, ટ્રાય કરો અને ટ્રાય કરીને કમેન્ટ કરો કે રેસીપી કેવી લાગી છે. મિત્રો, આ રેસીપી તમે પહેલી વાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ દબાવી દેશો, જેને કારણે નવા વિડીયોઝના નોટિફિકેશન છે આપ સુધી મળતા રહે. અને ખરેખર જો આ રેસીપી આપને ગમી હોય ને તો આપના ફ્રેન્ડ સર્કલ્સ અને ફેમિલી ગ્રુપ્સમાં શેર કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. રેસીપીને શેર જરૂરથી કરી દેજો, જેને કારણે આવા અલગ અલગ નાના નાના સ્ટેપ પણ જો આપણને યાદ રાખવામાં આવે ને તો એના દ્વારા આપણે પરફેક્ટ એવી બહાર મળે એવી જ રેસીપી આપણે ઘરે પણ બનાવી શકીએ છીએ. તો ફરીવાર આવી નવી નવી રેસીપીસ તમારા સુધી લઈને આવીએ ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.